દાવ અને પેચ રમવા લાગ્યા. ભયંકર યુદ્ધ જામ્યું અને તે યુદ્ધના અંતે કંસ હતો તેના બંને ભાઈ ચાણૂર અને મુષ્ટિકનો વધ કરી દીધો. ભગવાન શ્રી કૃષ્ણએ ચાણૂર અને મુષ્ટિકને મારી અને તેમનો ઉદ્ધાર કર્યો. ત્યાર પછી ભગવાન તરત જ એક જ ઠેકડો ભરી અને જ્યાં કંસ બેઠો હતો તે કંસની ઉપર ચડી ગયા. કંસને પોતાની ગરદનથી પકડી અને તેને યુદ્ધ ભૂમિમાં લઈ આવ્યા છે. કંસ અને કૃષ્ણની વચ્ચે આજે મુષ્ટિ પ્રહાર થવા લાગ્યા, મલ્લ યુદ્ધ શરૂ થઈ ગયું. ભગવાન કૃષ્ણએ આ કંસ હતો ને એ કંસને પકડી અને ધરતી પર પાડી દીધો. તેની છાતી પર ભગવાન બેસી ગયા અને તેને મુષ્ટિકના પ્રહાર મારી મારી અને અંતે આ કંસ હતા તે કંસનો પણ પ્રાણ નીકળી ગયો અને ભગવાને કંસનો પણ ઉદ્ધાર કરી દીધો. કંસનો જ્યારે ઉદ્ધાર થયો ત્યારે આ કંસનું જે રાજ્ય હતું તે રાજ્ય પોતાના દાદાને સોંપી અને ભગવાન કૃષ્ણ હવે ગુરુકુળ જતા રહ્યા. ગુરુકુળમાં ભગવાન કૃષ્ણ હવે ભણી રહ્યા છે. જ્યારે તેમના ગુરુ તેમને ભણાવતા હતા ત્યારે ભગવાન કૃષ્ણએ ફક્ત ચોસઠ જ દિવસમાં ચોસઠે ચોસઠ કળાઓ શીખી લીધી. જ્યારે આ કળા શીખી લીધી ત્યારે ચોસઠમા દિવસે તેમણે તેમના ગુરુજીને કહ્યું કે ગુરુજી, તમારે ગુરુ દક્ષિણામાં જે જોઈએ તે અમારી પાસે માગી લો. ત્યારે તેમના ગુરુ જે સાંદીપની ઋષિ હતા તેમણે કહ્યું કે હે પ્રભુ, તમે મારી મને જો મારી પાસે ગુરુ દક્ષિણા આપવા માંગો છો તો મારો પુત્ર સમુદ્રએ લઈ લીધો છે, એ સમુદ્રની પાસેથી મને પાછો અર્પણ કરાવો. ત્યારે કૃષ્ણ ભગવાન સમુદ્રની પાસે ગયા અને કહ્યું કે સમુદ્ર દેવ, મારા જે ગુરુ છે તેમનો પુત્ર આ સમુદ્રમાં તમે લઈ લીધો છે, તેને તમે પાછો આપો. ત્યારે સમુદ્ર દેવે કહ્યું કે હે કૃષ્ણ, તમારા બાળકને મેં નથી લીધો. આ જળમાં પંચજન નામનો એક દૈત્ય જાતિનો અસુર શંખ રૂપે વિરાજે છે, તેણે જ આ બાળકનું હરણ કર્યું હશે.
સમુદ્રની વાત સાંભળી ભગવાને જળમાં પ્રવેશ કર્યો અને આ શંખજન નામના જે આ શંખજન હતો તે શંખજનની સાથે ભગવાને યુદ્ધ કર્યું અને પોતાના ગુરુના બાળકને પાછો પોતાની પાસે લઈ લીધો. લઈને પાછા આવ્યા અને પોતાના ગુરુને તેમણે તે બાળકો પાછા આપ્યા. ગુરુને ગુરુ દક્ષિણા આપી બે હાથ જોડી નમસ્કાર કરી અને પાછા તે પોતાના ધામ મથુરામાં આવી ગયા છે. શુકદેવજી કહે છે કે હે પરીક્ષિત, એક દિવસે ભગવાન શ્રી કૃષ્ણ હતા ને, તેઓ ભગવાન ત્યાં બેઠા હતા. ભગવાન બેઠા બેઠા મથુરાના ઝરૂખામાંથી જોઈ રહ્યા હતા અને તે જ સમયે ભગવાન કૃષ્ણને જમવા માટે છપ્પન ભોગનો પ્રસાદ પીરસવામાં આવ્યો. જ્યારે તેમના એક સૈનિકે આ છપ્પન ભોગનો પ્રસાદ પીરસ્યો ને, તે વખતે ભગવાન કૃષ્ણ એમનું ધ્યાન બીજે ક્યાંક હોય તેવું લાગી રહ્યું હતું. ભગવાનનું ધ્યાન બીજે ભટકેલું જોઈ આ સૈનિક હતો તેણે ભગવાનને ધ્યાનમાંથી ઊભા કરવાની ઈચ્છા કરી. તેણે ભગવાનને હલાવ્યા, કહ્યું કે પ્રભુ, તમારું ધ્યાન ક્યાં છે? ત્યારે ભગવાન કૃષ્ણ હતા, તેમણે પોતાનું ધ્યાન એ ધ્યાન કરી અને સૈનિકને કહેવા લાગ્યા કે હું મારું ગોકુળ ધામ જોઈ રહ્યો છું. આ ગોકુળ ધામ જોતો જોતો હું યાદ કરી રહ્યો છું, મારા જૂના સંસ્મરણોને વાગોળી રહ્યો છું. ત્યારે તે સમયે આ સૈનિક